ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ વિભાગ દ્વારા જે લોક સુનાવણી કરવામાં આવી રહી છે જે સિરાચા ગામ નવીનાર રોડ દાનેશ્વર મહાદેવ મંદિરની પાસે ગામ સિરાચા મુન્દ્રા જે આ લોકસોનાવણી જે આયોજિત છે આ જે મીડિયા દ્વારા અમને જાણ થઈ છે જે જે પેપર દ્વારા આ નોટિસ આવી છે ને નોટિસના માધ્યમથી અમે તમામ લોકોને એ ગામના જે આજુબાજુ જે મુન્દ્રાના જે રહે છે ને આ જે અદાણી પોટ દ્વારા ખાસ એ સુનવણી કરવામાં આવી છે જેમાં આપણે જે સુનવણીની જે આયોજન કરવામાં આવ્યું છે જેમાં આજુબાજુના જે ગામો લાગી રહ્યા છે એને ખાસ મારી અપીલ કે હાજર રહે જેમાં ગામ સિરાચા છે ગામ નવીનાર છે ગામ દ્રગ છે ગામ મુન્દ્રા ગામ બારોઈ ગામ અને અને ગામ લોણી તેમજ જે પણ કોસ્ટલ ઝોનમાં આવતા આજુબાજુના જે પણ લોકોને રહેતા ગામના રહેવાસીઓને ખાસ મારી અપીલ છે જાગૃત આગેવાન નાગરિક જે પણ અહીંયાના રહે છે તેમજ કચ્છ જિલ્લાના જે પણ રાજકીય આગેવાન છે સામાજિક આગેવાન છે સામાજિક સંગઠનો છે સામાજિક સંસ્થાઓ છે તમામને મારી અપીલ છે કે આ લોક સુનાવણીમાં અચૂક હાજર રહે જેથી કચ્છ જિલ્લામાં જે ગુજરાત પ્રદૂષણ બોર્ડ નિયંત્રણ દ્વારા એ ગુજરાત આપણે જીપીસીપી બોર્ડ તમને ક્યાં ને ક્યાં એવો લાગી રહ્યો હશે કે આ જીપીસીપી બોર્ડ તો નોટિસ તો આપી રહી છે અને આ લોક સુનાવણી પણ કરી રહી છે પરંતુ આનો ત્યાં પણ અમલવારી નથી કરી રહ્યું

બીજો કે એ કંપનીઓ જે આવી રહી છે એમાં જે સરકારના નિયમ મુજબ જે ત્યાંના રોજગાર આપવો પડે એ રોજગાર પણ નથી આપી રહે બીજો એ કે એ લોકો જે અહીંયા દરિયાઈ પટ્ટામાં જે કોસ્ટલ ઝોનમાં જે માછીમારી કરી રહ્યા છે દરિયામાં અને એ જે દરિયા પટ્ટામાં રહી રહ્યા છે એ લોકોને પણ અને જગ્યા ઉપર અનેક વખત ખસેડવામાં આવી રહ્યા છે જેમાં ખાસ કરીને હું તમને જણાવીશ કે મુદ્રા પોર્ટ બન્યું એ વખતે પણ માછીમારોને અનેક જગ્યાઓ ઉપર ખસેડવામાં આવ્યા હતા ને કોઈ પણ એનો નિયમોનું પાલન નથી કરવામાં આવ્યો સાથે હું એ પણ જણાવીશ કે ધૂણા બંદર ઉપર પણ એવી રીતે જ થયું છે વર્ષો જૂનું બંદર છે ત્યાંથી પણ લોકોને ખસેડવામાં આવ્યા હતા અદાણી પોર્ટ બન્યો બે હજાર બારમાં એમની પણ સુનવણી થઈ હતી બે હજાર તેરમાં માં મુન્દ્રામાં પણ થયું મોટા મોટા બંદરો બને છે પરંતુ આ ફક્ત ને ફક્ત સરકાર ક્યાં ને ક્યાં આ ઔદ્યોગિક સરકાર બની ગઈ હોય એવું લાગી રહ્યું છે જેથી આ જે કંપનીઓ થકી છે ત્યાંના લોકોને રહેવાસીઓને જે તકલીફ પડી રહી છે સાથે સાથે તમામ માછીમાર ભાઈઓને પણ તકલીફ પડી રહી છે આમાં કંપનીઓ દ્વારા ગરમ પાણી મૂકવામાં આવે છે કેમિકલ દ્વારા પણ પાણી મૂકવામાં આવે છે એનાથી પણ પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે ચેરિયાના જે ઝાડ છે એ બરી જાય છે આજુબાજુ જે કાંઠાઓ પર બીજા પણ જે ઝાડો છે એને પણ નુકસાન પડી રહ્યું છે જેથી તમામ હું ત્યાંના લોકોને રહેવાસીઓને તમામ માછીમાર ભાઈઓને તમામ ગ્રામજનોને હું અપીલ કરવા માગું છું કે આ લોકશાળીમાં અચૂક હાજરી આપે અને જીપીસીબી વિભાગ દ્વારા જે પણ નિયમો બતાવી રહ્યા છે એ નિયમોનું પાલન કરાવવા માટે પણ એના સામે અવાજ ઉપાડવામાં આવે અને આ લોક લાગતી જે પણ સૂચન આપવામાં આવવાના હોય આપણે એ સૂચન સાથે લઈ અને લોક સુનાવણીમાં હાજરી આપે ને મોટી સંખ્યામાં લોકો હાજરી આપે તમામ માછીમાર ભાઈઓને ખાસ મારી અપીલ છે કે તમામ લોકો તમને પણ લોકો ભ્રમિત કરશે ક્યાં ને ક્યાં કે આ લોક સુનાવણીમાં હાજર રહેવાનું નથી એવું પણ લોકો કહેતા હશે પણ હું તમને પણ અપીલ કરવા માગું છું જેથી મોટી સંખ્યામાં હાજરી આપવામાં આવે એવી મારી અપીલ છે જય હિન્દ જય ભારત જય સવિનામ